હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારું મોડી ફૂડી કિચનમાં. અને આજે આપણે બનાવવા જઈ રહ્યા છીએ બોરિંગ ખીચડીને થોડું ઇન્ટરેસ્ટિંગ ખીચડી આપણે બનાવી. આજે આપણે બનાવશું Maggie masala Khichdi. મને ખબર છે કે મસાલો મેગીનો નાખવાનો છે, બીજા મસાલામાં આપણે વેજીસથી ભરપૂર સાદી જે તુવેર દાળની ખીચડી છે એમાં તડકો લગાવીને બનાવશું અને એકદમ લચકાદાર ઢીલી ખીચડી, જેને સૂપ જેવી પણ ખીચડી કહી શકાય, તો એ છોકરાને ખાવામાં બહુ મજા આવશે. અને જેના બાળકો વેજીટેબલ્સ ન ખાતા હોય તો આની અંદર તમે વેજીટેબલ્સ નાખશો તો વેજીટેબલ્સ બી ફટાફટ ખાઈ જશે. તો આપણે જે બોરિંગ ખીચડીઓ હોય છે એમાં થોડી ઇન્ટરેસ્ટિંગ તડકો લાવીશું, એટલે આજે આપણે બનાવીશું આપણે કિચનમાં મસાલા Maggie masala Khichdi. તો આજે આપણે રેસીપી શરૂ કરીએ. મેં ચોખા ને તુવેર દાળની ખીચડી જે સિમ્પલ આપણે બનાવીએ છીએ એ બનાવી લીધી છે. પછી ડુંગળી અને ટમેટા ચોપ કરી લીધા છે અને આપણા જે વેજીટેબલ્સ ફ્રોઝન આવે છે એને મેં થોડાક બોઇલ કરી દીધા છે. અને ચાર પેકેટ મેગી મસાલો લઈ લીધો છે અને બીજા આપણે બેઝિક મસાલા જે ઘરમાં યુઝ કરીએ છીએ એ બી યુઝ કરવાના છે. તો આપણે ખીચડી મેગી મસાલા ખીચડીની રેસીપી શરૂ કરી રહ્યા છીએ. હવે તમે જોઈ શકો છો આપણું તેલ ગરમ થઈ ગયું છે. એમાં વઘાર ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખવાનું, ન નાખવું હોય તો it's okay. પછી મેં વઘાર માટે જીરું નાખેલું છે ને હિંગ બી નાખેલું છે. જીરું ઓપ્શનલ છે, તમારે નાખવું હોય તો નાખવાનું, ન નાખવું હોય તો it's okay. હવે આપણે ડુંગળી નાખશું. હવે આપણે સ્વાદ અનુસાર મીઠું નાખશું, જેથી આપણે ડુંગળી પણ વહેલી સતળાઈ જાય અને મસાલામાં બી ડુંગળીમાં બી થોડું મીઠું લાગે. આ આવું ડુંગળી સહેજ સતળાઈ, ફ્લેમ થોડી ફાસ્ટ રાખવાની છે. હવે ડુંગળી સતળાઈ થોડીક એટલે આપણે આપણા ટમેટા નાખી દઈશું. પછી આપણે વેજીટેબલ્સ બી નાખી દઈશું અને બરાબર હલાવશું. અડધી ચમચી હળદર, એક નાની ચમચી ધાણા જીરું, એક ચમચી મરચું, બધું મસાલા નાખી મિક્સ કરવાનું. મેગી મસાલો હમણાં નાખવાનો નથી. હવે આપણે બનાવેલી આપણી ખીચડી નાખી દઈશું. હવે આમાં આપણે દોઢ ગ્લાસ જેટલું પાણી ઉમેરી દઈશું, જેથી આપણી ખીચડી ઢીલી થાય. હવે મેં થોડું પાણી હજી નાખીશ, કેમ કે ખીચડી થોડી ઢીલી થવી જોઈએ એટલા માટે.
હવે જે ખીચડીની આવી કન્સિસ્ટન્સી થાય, તમે જોઈ શકો છો કે ઢીલી થઈ ગઈ, ત્યારે આપણે ચાર જે પેકેટ મેગી મસાલો લીધો છે એ નાખી અને મસ્ત ખીચડી હલાવી દેવાની છે. હવે ખીચડીને છે ને નીચે બેસવા દેવા નથી, થોડીક વારે હલાવતા રહેવાનું અને એક ઉભરો આવે એટલે મીન્સ કે થોડીક ઉકળે આપણી ખીચડી, એટલે એને બંધ કરી નાખવાની. તો તમે જોઈ રહ્યો છો જોઈ રહ્યા છો કે આ ખીચડી આપણી ખદખદવા માંડી છે, પરપોટા બહાર આવે છે. એનો મતલબ એવું છે કે આપણી ખીચડી હવે તૈયાર છે. આને થોડીક કોથમીર નાખીને ગાર્નિશિંગ કરશું. આપણે આને સર્વ કરી લેશું. તો તમે જોઈ શકો છો, આપણી મેગી મસાલા ખીચડી રેડી છે.